ચાલો, GSSSB સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા 2026 વિશે બધું જ જાણીએ, એકદમ સરળ રીતે.
જુઓ, વર્ગ ત્રીજા માટે પૂરી 5370 સરકારી જગ્યાઓ જાહેર થઈ છે. આ એક મોટી તક છે.
આ રહી જરૂરી તારીખો. અરજી માટે સમય ઓછો છે, એટલે આ નોંધી લેજો.
તો આ 5370 જગ્યાઓને બે ગ્રુપમાં વહેંચવામાં આવી છે, ગ્રુપ એ અને ગ્રુપ બી.
અહીં તમે જોઈ શકો છો, ગ્રુપ બીમાં વધુ જગ્યાઓ છે, જ્યારે ગ્રુપ એમાં અલગ પોસ્ટ્સ છે.
ગ્રુપ એમાં હેડ ક્લાર્ક અને સિનિયર ક્લાર્ક જેવી વહીવટી પોસ્ટ્સનો સમાવેશ થાય છે.
અને ગ્રુપ બીની વાત કરીએ તો એમાં મુખ્યત્વે જુનિયર ક્લાર્કની જગ્યાઓનો સમાવેશ થાય છે.
ઓકે, તો પસંદગી પ્રક્રિયામાં બે મુખ્ય તબક્કા છે, પ્રિલિમ્સ અને પછી મેન્સ પરીક્ષા.
પ્રિલિમ્સમાં આ ચાર્ટ બતાવે છે કે રીઝનિંગનું વેટેજ સૌથી વધારે છે, જે ખૂબ જ મહત્વનું છે.
આ 150 માર્ક્સના પેપરને પૂરું કરવા માટે ઉમેદવારોને 2 કલાકનો સમય મળશે.
અને હા, એક બહુ જ જરૂરી વાત, દરેક ખોટા જવાબ માટે 0.25 માર્ક્સ કપાશે.
હવે પ્રિલિમ્સ પછી મેન્સ પરીક્ષાનું માળખું ગ્રુપ એ અને ગ્રુપ બી માટે અલગ થઈ જાય છે.
આ ટેબલમાં સૌથી મોટો તફાવત સ્પષ્ટ છે. ગ્રુપ એ વર્ણનાત્મક છે અને ગ્રુપ બી એમસીક્યુ આધારિત.
ગ્રુપ એમાં ગુજરાતી, અંગ્રેજી અને સામાન્ય અભ્યાસના લેખિત પેપર પર ફોકસ છે.
જ્યારે ગ્રુપ બીમાં 200 માર્ક્સનું એક જ એમસીક્યુ પેપર હશે, જેમાં બધા વિષયો આવી જશે. તો હવે સવાલ એ છે કે કઈ વ્યૂહરચના અપનાવવી, ગ્રુપ એની કે ગ્રુપ બીની?